સુરતના ગોડાદરા વિસ્તારમાં થયેલી યુવાનની હત્યાનો ભેદ ઉકેલાયો છે જૂની અદાવતમાં પાનના ગલ્લા પર ઉભેલા એક યુવાનને આરોપીઓએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા જેના કારણે તેનું મોત થયું હતું પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતકે પોતાના સ્વબચાવમાં આરોપીઓને પણ ચપ્પુના ઘા માર્યા હતા આ હુમલામાં નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલી નામનો એક આરોપી ગંભીર રીતે ઘાયલ થયો હતો અને સારવાર દરમિયાન તેનું પણ મોત થયું છે

અને એ દરમિયાન કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે જે આરોપીઓ છે એને પકડવાની શરૂઆત કરી હતી એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ અને આદિત્ય સંતોષ સંતોષસિંઘ રાજપૂત પછી એકનું નામ છે રાજા રામપ્રવેશ મહંતો આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે આ બધા આ ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી પોલીસે આ તમામ બાબતે તપાસ કરી વેરીફાઈ કર્યું અને જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી તો એ હોસ્પિટલાઇઝ હતો આજે નીતિશ છે એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામપ્રવેશ મહંતો આ બંનેની પોલીસે ધરપકડ કરી છે એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ માસનો છોકરો છે બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે તો એમનો જે અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે અત્યારે જે પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં બે દિવસ અગાઉ આ મયુર પાટિલ અને આદિત્ય સિંઘ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી એ બાબતે ઝઘડો થયો હતો ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનું અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્ય સિંઘ અને એના જે મિત્રો છે નીતિશને આ બધા રાજા રામ પ્રવેશને બધા એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી અમે તપાસી રહ્યા છીએ કેમકે અઢાર વર્ષ બે મહિના અને અઢાર વર્ષ ત્રણ માસના જ એમની એજ છે એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે એની તપાસ અત્યારે ચાલુ છે